તો મિત્રો, આજે હું મારા ગામનું ગાર્ડન બતાવું છું. આ રામાપીરનું મંદિર છે. આજે તમને હું ગાર્ડન બતાવું છું, મારા સપ્રેડા ગામનું ગાર્ડન કેવું છે. સારું લાગે તો લાઈક ને કોમેન્ટ કરજો. તો મિત્રો, હવે હું ઢળી રહ્યો છું ગાર્ડનની અંદર. આ નવું ફોર્મ હાઉસ બનાવ્યું છે અમારા ગામની અંદર. તમે જોઈ શકો છો કે કેવા ઝાડખા છે અંદર.
તમે જોઈ શકો છો દર્શકો.
આજે અમે અમારા દોસ્તો સાથે મોજ કરવા આવ્યા છીએ ગાર્ડનની અંદર. મારી યુટ્યુબ ચેનલ છે વિડીયો મેન દિનેશ. તમે જોઈ શકો છો કેવું ગાર્ડન છે.
લાઈક કરો, સબસ્ક્રાઇબર કરો અને શેર કરો.
મારી ટીમ સાથે આવ્યો છું.
લાઈક કરો, ફોલો કરો. તમારી ચેનલ
દિનેશ ઠાકોર ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Video man Dinesh YouTube channel. તો આ તમે ગાર્ડન જોઈ શકો છો, મારા ગામનું ગાર્ડન છે.
લાઈક કરો, ફોલો કરો.
હું અને મારી ટીમ સાથે આવ્યા છીએ.
Hi hi guys.
નજર ના પડી.